જેને સેવા કરવી છે તે કોઈ પણની સેવા કરી શકે છે. અત્યાર સુધી તમે માનવીની સેવા, પશુ પક્ષીઓની સેવા કરનારા લોકોને ખૂબ જોયા છે, પરંતુ ક્યારે કીડી મંકોડા અને અન્ય જીવજંતુની સેવા કરનારા લોકો જોયા છે? ન જોયા હોય તો આવો આજે તેવા લોકો સાથે આપને રૂબરૂ કરાવી દઈએ. સેવા એ જ પરમ ધર્મ છે અને આજે આવી જ એક અનોખી સેવાની કહાની તમારી સામે છે. સામાન્ય રીતે ભક્તો મંદિરમાં શ્રીફળ ચડાવતા હોય છે, પરંતુ તે શ્રીફળનો પણ સદુપયોગ થઈ શકે છે તે ઈડરના જીવદયા મિત્ર મંડળે સાબિત કરી બતાવ્યું છે. આ મિત્ર મંડળ મંદિરોમાં ચડાવવામાં આવતા શ્રીફળ ભેગા કરીને અનોખી સેવા કરે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં કીડી મંકોડા જેવા નાના નાના જીવજંતુઓને સરળતાથી ભોજન મળી રહે તે માટે વિશેષ અભિયાન છેલ્લા ત્રણ વર્ષથી ચલાવી રહ્યા છે. શું છે આખું અભિયાન, તમે ખુદ સાંભળો.
આજુબાજુના મંદિરોમાંથી સૂકા નારિયેળ મંગાવી અને ડ્રીલ મશીનથી એની અંદર ઓલ પાડીને એની અંદર બાજરીનો લોટ, ત્યારબાદ ખાંડનું બુરું અને તલીનું તેલ મિક્સ કરી અને એની અંદર પૂરવામાં આવે છે. એ પૂરેલા નારિયેળો જીવદયા ટીમના મિત્રો રોજ સવારે આજુ ઈડર અને ઈડરની આજુબાજુના વિસ્તારની મેદાનની અંદર ખાડો કરી અને પૂરતા એને મૂકતા હોય છે અને એ ઉપર પથ્થર રાખીએ છીએ, જેથી કરીને અન્ય પ્રાણી એને ખાઈ ના શકે.
એ જે તે મંદિરોમાં જે શ્રદ્ધાથી ચડાવેલા હોય છે, પણ એમને આમ બેકાર વેસ્ટ જાય, પણ એનો અમે અહીંયા લાવીને સદુપયોગ કરીએ છીએ. એ જ શ્રીફળથી એ અમે અંદર લોટ એ બધું મૂકી અને કીડિયારું બનાવીએ છીએ અને રોજ સવારે અમારા મિત્ર મંડળના જે સભ્યો, જીવદયાના મિત્રો છે, એ સમય કાઢી અને કીડિયારું પૂરવા જાય છે.
આ સેવા કાર્યમાં સિત્તેરથી વધુ લોકો જોડાયેલા છે અને ઈડરની આસપાસના દસ કિલોમીટરના વિસ્તારમાં આવેલા મંદિરોમાંથી શ્રીફળ લાવી તેમાં કીડી મંકોડા જેવા જીવજંતુ માટે ભોજન ભરીને તેને વિવિધ વિસ્તારોમાં બગીચાઓમાં મૂકે છે, જેથી જીવજંતુઓને પણ ભોજન મળી રહે.
નામમાં નહીં પણ કામમાં માને છે. આ અમારું એક નાનું અમથું કામ કે જે નવરાત્રી પળમાં બેઠા બેઠા વિચારેલું ને આજે અમે બે હજાર નારિયેલે પહોંચ્યા છીએ અને સાંજે બધા મિત્રો ભેગા થઈ અને આ એક પુણ્યનું કામ કરીએ છીએ.
આપણે સેવાભાવી લોકો તો અનેક પ્રકારના જોયા છે. કોઈ દિવ્યાંગોની સેવા કરે, કોઈ દુખિયારાઓની સેવા કરે, કોઈ વૃદ્ધોની સેવા કરે, તો કોઈ અબોલ પ્રાણીઓની સેવા કરે, પરંતુ કીડી મંકોડા જેવા જીવજંતુની સેવા કરતું આ પહેલું જીવદયા મિત્ર મંડળ છે અને તેમની આ કામગીરી પણ ખૂબ સરાહનીય છે. Sandeep Patel, V T V news, Sabarkantha.